ખેડૂતો માટે આજની તારીખ છે 26/12/2024 અને આપણે સિદસર એક્ઝિબિશનમાં કૃષિ મહોત્સવમાં જે પણ ખેડૂતો આવ્યા છે એમનો ડ્રો છે, ફ્રી ઓફ ડ્રો રાખ્યો તો 101 ઇનામનો. તો આજે 10ની જે ચિઠ્ઠી ઉપાડવાની છે, 10 ચિઠ્ઠી, તો આપણે હલતા માણસો પાસે જ ઉપાડાવશું. એટલે શું છે, ખેડૂતોના લકી નામ છે અહીંયા રજૂ કરશું.
અને એ પણ સિનિયર સિટીઝન છે આમાં જાય છે, બરોબર. આને પેલા તમે એક મિનિટ ઉભા રહ્યો છો,
ઉભા રહેજો, ઉભા રહેજો.
આમ આમ ખૂણા બધા આમ લાઈનમાં આવતા રહ્યો છો અને એક એક લઈ અને પાછી આની અંદર નાખવાનું છે. તમને જેમાંથી મજા આવે ને
ઉભા રહેજો, ઉભા રહેજો.
સલવાઈ ગયા હોય ને?
છે જગ્યા રાખજો એટલે છે ને એક. હા,
જરા કામ થઈ જાય.
અત્યારે આપણે લાઈવ હોત યુટ્યુબમાં હાલે છે એટલે બે રીતના છે.
હવે એક લેડીઝ આવીને આમાં
એક એક જણા લઈ અને
બેન, હવે માજી એક ઉપાડો, એક એક વ્યક્તિ ઉપાડો.
હા, હાલો એક.
બીજી ઉપાડી લ્યો. 10 લેડીઝ ને 10 ચીઠી.
બે, આ ત્રણ. લ્યો માજી.
મજા આવી લ્યો જો તમ તારે જ્યાંથી મજા આવે ત્યાંથી.
આ 6.
સાત. આવી જાઓ, આવી જાઓ.
આ બાજુ જોવો હેતલ.
આ બાજુ, આ બાજુ જો, હા બસ, હા.
હાલો કિરણ, આ બાજુ.
એક આવી જાઓ, એક આવી જાઓ હવે. એક તમે આવી જાઓ.
હેતલ, બીજી વાર નાખ દે ને.
વાંધો આપી દો. વાહ, રેડી.
આમાં જે લકી હશે તમારા ભાગમાં કે કોકના નામ હશે તો એને લાગશે. હા.
લકી છે.
10 કેટલા 10 થઈ ગયા? પેલા આને લઈ લ્યો.
ઉભા રહ્યો ને.
હા બોલો, નામ બોલજો.
યુસુફભાઈ છોટાવડી.
હસુખભાઈ.
લાવો, વાંધો નહીં.
એવું છે.
હસમુખભાઈ પોડિયા છે સોડવડી.
જે પણ નામ હોય એ કાલે આવીને લઈ જજો.
હાલો. હા.
કોલ કરી દેશું
તો કોઈ હશે નહીં ત્યાં તમારું.
હા.
એના ફોન કરવાના.
હા હા ભાઈ, ભાલોડિયા હિતેશભાઈ આર.
હિતેશભાઈ ભાલોડિયા ને વેરાડ.
વેરાડ.
માણસુરભાઈ જગદીશભાઈ.
ગામ ખાગેશ્રી, માણસુરિયા જગદીશભાઈ. આ બધા યુટ્યુબમાં આને સર્ચ કરેલા જ છે એટલે એના નંબર આવી જાય. કાલરિયા ભાવિનભાઈ કે મોટી મારડ.
ભાઈ કે મારડ.
મોટી મારડ.
પછી સીતાપરા હિતેશભાઈ બી જામવાડી.
જામવાડી, જામવાડી વાળા લકી છે કાયમ એક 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 હોય હો.
પછી આ શું છે?
ગરાડા દેવ.
ગરાડા દેવ.
ગામનું નામ વેડવા.
વેરવા.
હાલો, વેરવા વાળા ભાઈ હમણાં જ લઈ ગયા હતા.
હા હા, નીકળશે.
ઉપલેટાની નીકળવી જોઈએ.
નાખી નાખ દેજો.
પછી આ શું છે? વેચાણતું નથી.
મેસવાણ છે.
ભાલોડિયા
બિપિનભાઈ. હાલો, મેસવાણ વાળા આવી જાજો.
હા, કાલે લઈ જજો. આમ ફોન કરી દેશું.
કાળો નકુમ.
રાકેશભાઈ. ખંભાળિયા.
જામ ખંભાળિયા.
દ્વારકા.
હાલો, નકુમ રાજેશભાઈ, રાકેશભાઈ.
રાકેશભાઈ.
હાલો ભાઈ, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. આ બધા યુટ્યુબમાં ચેનલ કરી એટલે તમારા નામ આવી લઈ જાજો હો.
રસિકભાઈ વ્યાસ ગીંગણી.
હા, નજીકમાં તો હાલો ભાઈ, ગીંગણી વાળા ભાઈ ઘનશ્યામભાઈ.
જી પરવાડિયા, આટકોટ.
આટકોટ વાળા.
આ બધાને કોલ કરી દેશું અને આ લકી ડ્રો ની અંદર આ બીજો ડ્રો આજ થાય છે અને એક ઇનામમાં 550 રૂપિયાની પ્રોડક્ટ છે. અમારે ખેડૂતોને જ દેવું છે અને ખેડૂતોને લાઈવ અમે દઈ શકીએ જેટલું પણ, એટલા માટે અમે ડ્રો કર્યો છે અને આ ડ્રોનો લાભ તમે પણ લ્યો એટલે thank you.
કેવું લાગ્યું તમને? આમ એવું લાગ્યું કે આમાં ચીટિંગ કરી એવું નથી ને કાંઈ? હા, એટલે તમારી સામે જ અમે કરેલા. તમે ક્યાં ગામથી છો બધાય? અમે ઉપલેટાથી જ છે. જો અમારું ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા. એટલે જે લોકોના નામ છે એને પ્રોડક્ટ લઈ જાવી, ફોને આવી જશે એટલે વહેલી તકે. અને અમારો કાયમી સ્ટોલ સવારે 8 વાગ્યાથી માંડી અને સાંજે 7 વાગ્યા લગીને ખુલ્લો હશે. બધાના ફોન આવી જશે.
બેન, આપ.